હેલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. માગું મહાદેવ હાથ જોડી રે જોડી, સમજણ આપો ને મને થોડી થોડી. હું છું અનાથ, એક આસરો તમારો, થાક્યો છું દુનિયામાં દોડી દોડી, સમજણ આપો ને મને થોડી થોડી. ભક્તિ વિનાના ભવરણમાં ભટકું છું, કારણ કે લાગ્યું મને માયાનું ચટકું. શ્રદ્ધાનો સથવારો દીધો છોડી રે છોડી, સમજણ આપો ને મને થોડી રે થોડી. માગું મહાદેવ હાથ જોડી રે જોડી, સમજણ આપો ને મને થોડી થોડી. મારા નથી એને મારા કહું છું, વૈભવ વિલાસ માટે દુખડા સહું છું. ભક્તિની કિંમત મેં તો આંકી રે થોડી, સમજણ આપો ને મને થોડી થોડી. કાળને ક્રોધ મારા મનને ગમે છે, લોભ અને લાલચ મારા મનમાં ભમે છે. અવળી હાલી છે મારી જીવન હોડી, સમજણ આપો ને મને થોડી થોડી. ભોળા મહાદેવ ભવ સાગરથી તારજો, બાળક જાણીને મારી બુદ્ધિ સુધારજો. માગું મહાદેવ હાથ જોડી રે જોડી, સમજણ આપો ને મને થોડી થોડી. માગું મહાદેવ હાથ જોડી જોડી, સમજણ આપો ને મને થોડી થોડી. હેલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય મહાદેવ લખવાનું ભૂલતા નહીં.